Nadiad Anand road પર આવેલા ભૂમેલ નજીક રેલવે બ્રિજ પર મોડી રાત્રે એક ખાનગી લક્ઝરી બસમાં અચાનક ભીષણ આગ ફાટી નીકળતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આ બસ પાવાગઢથી બાવળા તરફ જઈ રહી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર ભૂમેલ રેલવે ઓવરબ્રિજ પર મોડી રાત્રે અચાનક ખાનગી લક્ઝરી બસમાંથી ધુમાડા નીકળવા લાગ્યા. જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. જો કે બસના ડ્રાઈવરે સમય સૂચકતા વાપરીને તાત્કાલિક તમામ પેસેન્જરોને સુરક્ષિત રીતે બસમાંથી ઉતારી દીધા હતા, જેના કારણે કોઈ મોટી જાનહાનિ ટળી હતી અને મુસાફરોના જીવ પણ બચી ગયા હતા. આ કયા કારણસર લાગી એ બાબત હજુ સ્પષ્ટ થઈ નથી, પરંતુ આગની ઘટનામાં સમગ્ર લક્ઝરી બસ સળગીને ખાખ થઈ ગઈ હતી. ઘટનાની જાણ થતાં સ્થાનિકો અને ફાયર બ્રિગેડની ટીમો ઘટના સ્થળે પહોંચી હતી, પરંતુ ત્યાં સુધીમાં બસ સંપૂર્ણપણે બળી ગઈ હતી. પોલીસે ઘટના અંગે વધુ તપાસ હાથ ધરી છે.